લ્યા આ જો પક્ષીને કશું જિંદગીમાં કયું હોય જ ના. આ તો કે મારે રૂપિયો થાવ. અલ્યા તારા રૂપિયાના કોમ નથી કનુભા. અને આ તો કશું ના કરી કે છોકરા મગફળીમાં. આમ જો આ ભલા કારણે ભલા આગેવાન કહેવાય એટલે જેમથી નાખીને આ ખાનુભાને કોઈ અઘરા નહીં. પણ એ મારો આડિયા છે, મેં સરેડો છે કાળી કોઠીનો, પણ એ હવે આ પાણીનો મારા ખૂબ ભરાય છે. એટલે વખતીને મને પાણી દવાડ્યું, અમે સો એમાં જાતું એને ખબર પડે. અમે એને તો મગફળી કોઈ ધૂળી નથી. હટરો તૂણી જતો ને બધા આવશે ને તો બાબા બોલશે લોબડો વખતી આટલું જ છે. તો ભાઈ તો બળ્યા ખોરા કરી દે. હાલો ખરાબ દે છોકરાને તો તો કશું પડી નથી અને માર ફાડે કામ કરાવે. હવે તો પેલું બધું મારે સવાઈમાં હતું. હા, એટલું બાકી તો પાણી ભેટ છે ને એટલે રણીને જતું રહે ગડગડ. હો બાબલાને પાણી ભરા થોડો આવશે તો તો થોડો તો બોલશે, પણ તો હું પહોંચી વળ્યું.
ઓ ભલા કયા ચઈ ગયા તા?
આ જ્યાં તા આપણો એને ચડ્યો મેં, એટલે કીધું મારા મેં આવે તો ખેતર ભરી જાય ખાનું પણ મોએ જેઠો જ પડ્યો છે.
હવે અલ્યા એ ભલા કાકા કોકના માં ના તોડાવ, તોડાતું છે.
ચાલ શું છે અમારે તો ભયા ભયા ગમે તે હોય, તમારે કોઈ એવું નહીં હો ભઈલું.
અલ્યા કોકનું સારું વિચાર, સારું કોકના માં ના તોડાય.
એ હારું અમારે જે હોય અમને બેસાડો નીકળો, નકર પાણી પાણી તો ભોડાને બેસી કર્યું. આયા એ હાર હોળો જોડો આયા જો કણ દાડી કમમાં શીખડાવવા આયા.
આ તો અમે ઊંધું જ બોલશે, દોઢાઈના ભરેલા.
અનુભવ નહીં કહેતા પણ આ તો કઈ કઈ છોકરો આયા. આ છોકરાને ખબર જ નહીં કે ફલો કેવા છે. અનુભવ શું કરી લે યાર. તો વાળી આ
આ મારે તો મગફળી શીખર શું કાબરી ને કાબરી રહેશે, અને આ પલ્યા લંગડાને કેટલી કાળી ભટ છે. હું તો ઘણું નાખ્યું પણ શીખર કેમ આમ થાય છે? અને ઓને કેવી છે, કેટલી મોટી મોટી થઈ ગઈ. મારે શીખર કેમ આ કાબરી કાબરી થઈ ગઈ? આ આ શું ભલું કરાય? કોઈ મારે કી ખીર કિસ્મત કોઈ નહીં હોય. એટલે આ તારી આ શું ખાડો ખોજેલો?
શું જોવા કનુભા?
એટલે આ ખાડો કઈ ખોજ્યો છે?
આ ભલો કા ખોજીને જતા હતા એવું લાગે.
કેમ ભલો કાકા?
શી કે ભલો કા કે આ વરસાદ આવે છે કે પોણી કનુભાન મસો જાતો એમ કહેતા હતા મને તો.
એટલે ના હોય.
અને મેં કીધું છે, મને તો ઊંધું બોલ્યા કે તારે તો ભોડા પાડ્યું છે, તારે શું કામ છે એમ કહેતા હતા મને તો.
એટલે હા ભલ્લો લંગડો આ મારમાં ક્યાં તોડ તોડ્યું છે પોણી?
આ કાયમી પોણી ચાડી દીધું એટલે જો પેલી રચક થઈ ગઈ તાર મગફળી તો હોય જ નહીં તાર.
એમ છે? આ તો મેં મારા મને કીધું કે આ કાબરી કાબરી રહેશો. અરે દાઈ
આ જો આ આમાંથી પાણી બધું આમાં કાઢે એટલે તમારી પેલી રચક થઈ ગઈ છે.
હા તો ઈને તેમાં આટલી કાળી છે ને અમારે પીળી પીળી થઈ ગઈ. આ દાડી હું ઘેર જાતો છે ને અરે તોડી નાખતો હોય છે.
હા તાણી કહેજો.
અને આ પેલ તો જેમ તોડીને ગયો છે વરસાદ અંધારો તેમાં નક્કી આજ તોડીને ગયો છે પોણી. હમણાં એની વાત હમણાં આવશે જેઠા તો અભાવ આવશે જ આર્યા પાછા કે જાય છે પોણી એમ મેં આવું આવું થઈ રહ્યું એટલે ખાડો જોવા આવશે. કેમ કે કનુભા ઓટો મારે તમને ખાડો પૂરી પરો.
આહા, ભલા કા ઊંઝા છે. પેલા કનુભા તમે જેઢો તોડી ના, કનુભા જોતા હતા જેઢો.
ચમ એટલે ચમ શાના હારી જોતા ગયા
હું કહી દીધું કે બા ભલા કાકા જેઢો તોડી ગયા છે.
અને જ્યાં એ ખેતરમાં છે અનુભાઈ એકલા છે શોખ આમ હારું શું યા એટલે
હવે સીધ કે હવે જ નહીં જાતા નહીં ને ઘણો ઊંધા પાડજી. પેલા લાકડી લઈને બેઠા છે, ટોટિયા બોટિયા ભાગી પરા.
ઓહો એ અંદર આવ આગની મારે આ વાગે બાવ એ કનુભાઈ ઉપર પે ઝાડકું આ તો તરત એમ તો ચોકો કનુભાઈ દિવસ આ આયા કનુભાઈની ખબર રડે આપણે ચો કોઈ મારે કોઈ દિવસ તો હજી પાવડી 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 ઘોડા રાખું કનુભાઈ શું થઈ ગયા પણ.
ઓવે તો તારા ખેતરમાં તો તમને ખબર પડે છે. હા, હવે લાકડા મોકડું દબર ફિટ કરી દે. ઊંધું બોલ્યા તો ને હવે ચેડે જોવા જાવ, લડક નહીં લડાતા રે.
એટલે આ મારો શું, મારે તો ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, એટલે અડધી મગફળી તો પાછી ઉગી નહીં, એમને એમ બળી ગયું છે અને અધૂરાપુરું પાછું ખોડે ઉભરાઈ ગયું છે. હવે નેદવાય મારે તો કોણ આવે? ને આ ભલા કઈને તો મગફળી કેવી પડી છે, એ લીલી સમ દેખાઈ આવે છે આખું ખેતર.
ઓ જણજી, એટલે ચમ એકલા એકલા બોલતા બોલતા જો છો
આવ સુરભા, એટલે તાણી શું એકલા એકલા ના બોલતા બોલતા હતા તાણી?
કેમ એમ?
તો ખેતરમાં કોઈ ભલે વાર જ નહીં.
એટલે જણાદી, ઊન તો આખા મલકમાં એવું છે ભલામણ.
હા, એટલે પણ અમારે તો જો કે ના મગફળી તમે
એટલે આ ભલામણો બધાને ખૂણે ખૂણા પડ્યા રહ્યા છે, કેમ કે ઊનની સિઝનમાં તો મેં ચોય રોજ છે ગતું એ.
આ તો હવે રાખું કે શેડી નાખું, શું કરું?
જો ઊનની સિઝનમાં બાદરીઓ લેવા નહીં દીધી અને વાવેતરનો ટાઈમ આવ્યો એટલે મગફળીઓ ના પહેરવા દીધી વસ્તીને.
હા, ના ના, આપણે તો બાજરી તો નહીં પલળી, બાજરી તો કોરે કોરે લઈ લીધી હતી.
હા, વાત સાચી.
અને આ ધોત કરી આ ભલા કાને મગફળી કેવી પડી છે?
એટલે આ ભલા તને શું વાત કરું, ઓમાં આવો તમે ખાલી. આ આ જો કન્યા જણાવી લીલી સમશે અને તમારે ને અમારે ને બધાને તો પીળી રચક થઈ ગઈ છે.
ઓય, આ બધાને શુરભા આપણે છે ને મગફળી બગડી ગઈ, ભલા કાને એકલાને જ હારી મગફળી છે ના
હા હા, એ વાત એને શીખર શું નાખ્યું મોય
શીખરે હવે તો કહેતા નહીં આપણે પાછા.
નહીં કહેતા એમ કોકને સારું થાય ને એ સારું નહીં રોજતા યાર.
ઓય ઓય, ઈને એમ કે કે મારે એકલા સારું થાય ને તો હા બસ.
આમ તો ઘણા ખરાબ છે. હા, કોકને સારું થાય ને તો યા બળતર થાય છે ઘણી, અને તોય પાછો ભગવાન બળતરીએ ને જ વધારે હાલે.
ઓય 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 ઓય, ભગવાને મારો છે હવે તો ફરી ગયો છે આપણા ઉપરથી, તો શું કેવું?
ફરી ગયો છે, હારાનો ભગવાન નથી રહ્યો અને ખોટોનો રહ્યો છે.
ઓય, અને તમે શું અભાળવા આવ્યા હતા તાણી?
સાચી વાત ને? એટલે અમે આમાં ઓમ ખેતરમાં જતા નથી, ઓમ જવું છે મારે.
ઓય,
અને તમારે
અમે તો બસ આ ખેતરમાં ફરતા હતા.
હવે ઘરે તો આ રોડે તાણ હું વળી ખેતરમાં મારે જઈને આવું.
હવે હવે ઘરે તા. અને રસકા બાજુ કોઈ ઢોરો બોરો નહીં વળતો ને પાછો?
એટલે આ ઈ તો તાણ ઉપાચ્યો છે, હવે વાયર બધવાનું કોક કરવું છે મારે.
હારું હારું, તને વાયર બધો પડો એટલે ચોક તમારે ઢોરણ નાખવા થાય છે.
આ હા તાણ એટલે ધીમે કહું ઓટો મારવા આવું છે અને આ વાયરનું કોક કામકાજ કરું કે હવે.
ઓય, હારું હેડો તાણી, તમે વાયર બધાવો પરા એટલે હું એ જો હવે ઘરમાં તાણી.
એ હો, હારું એ હારું હો.
એ હા.
કઈ જો લે, કઈ જો, કઈ જો યો લે, અને મારજે પેલો મગફળી યાદે. એ વકટેટી, એ વકટેટી,
ઓ તારી શિકાર તો હોમેથી જ આવ્યો છે. ઉભો રે, મને આવાય દે, ઉભો રે.
એ અમાય અમાય હવે એ એ શું કરી લે?
આ ડોહા કેમ આ પાણી તોડે છે?
કાઢું દે લે, તું શું કરી લે?
અલ્યા મારી મગફળી બધી બગાડી નાખી છે.
બધું થાય તારા તારા જિંદગીમાંથી કોઈને કહી લે.
પણ અલ્યા પણ જેઠો તો ના તોડા, પાણી તાર મારે.
બધું કર્યું, બધું શું તે શું કરી લે?
આ મારે બધી મગફળી કેવી થઈ ગઈ છે પાણી તોડ તોડ.
યા શેરડી ના શેરડી શેરડી પેલા
આ તો આ તો મને પેલા છોકરે કીધું,
પેલા આપણા રાયસનાનું ટેક લઈ શેરડી દે, કોઈને ધૂળ નહીં. અલ્યા લે શું કરી લે?
હજી થોડી એમ કે છે. અલ્યા હા જો પર આમાં આ બધો પર ને ખમી નહીં રહે.
તારે લડાવ છે અમે કોણ અમે વાલે ફોનરો છે ચારના વાત ના કો હાસ્યપ નહીં કરે.
તમે ઝઘડાના તૈયારી જ હોય છો ઝઘડા કરવા.
લે આઈ જાય આઈ જાય શું આલે આલે આલે
હું તમારા બાજુ નરવા નહીં. એટલે ઉપર ચડી ઉપર ચડી પાછી થાય છે.
તારા તારા કરતા મોટો લે શું કરી લે, શું કરી લે? તારા જિંદગીમાં કોઈ છે જ નહીં. લે આ મુસું મુસું લે
અલ્યા
અલ્યા ભલાકા, એ ભલાકા,
લે
અલ્યા
શું કેમ લડો છો? લ્યા શું છે?
અલ્યા ખાલી ભીડો પાણી ગાડી અમારી ચીરો
અલ્યા જણા આ જો
હા
પાવા કરે છે.
પાણી ઉપર તોડ્યું તો મને પાછી થવા આવશે.
અલ્યા પણ અલ્યા પણ ભલાકા, તમારે ચો કોકનામાં પાણી કાઢવાનું આવે છે?
અરે બધું એ
અલ્યા તારી મારો ઓળખ્યો, આ તો મારા કેવું મોન એમ નહીં, મારે શુરભાન હાલવા જવું પડશે.
પાણી તો પાણી તો
એ શું લે? એ આય આય
આ મગફળી નેજી ની તોય માણસો આ ખોડ તો મોય રહી જ જાય છે.
અલ્યા શુરભા, એ શુરભા, અલ્યા શું કરી રહ્યા છો?
હા
લ્યો હડો હડો હડો.
જોઈ આવું છે.
અલ્યા પેલા કનુભા અને શુરભા વાળા નહીં રહ્યા ભલો કો, ઈ બે જણા મારા ઓળખ્યા લડો રહ્યા નથી.
હા એટલે તો ભલા મોડા તમે શું કરતા હતા?
એટલે પણ શુરભા હું તો સોડાવા ગયો તો મારા ઓળખ્યા ને ભેગા ભેગી મને એક વેટાડી દીધી.
ઓહો, અને ચમ લડો છે પણ એ
તો તાણી શી ખેરે કોક જેઢો ભલા કે તોડી નાખ્યો તો કનુભા માં પાણી કાઢવા ઓલે.
એમ?
ઓય
એટલે આ તારી હાય હાય, તો જવું પડશે. લ્યો હડો.
લ્યો હડો ને કે આ તો મારા ઓળખ્યા ચોક વગાડશી, પેલી પાવડી લઈ લઈને ફરતા હતા. લ્યો હડો.
ઓહો, લ્યો હડો હડો.
અને લે બીવા મોટા લે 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 તાર ખેતરમાં તા લે યા
મને તો હું ગામના આગળ
અલ્યા શુરભા હેડો હેડો.
ફુ લે
લે એ એ એ એ
લે રવા દો રવા દો, લ્યા કનુભા રવા દો,
એટલે પેલો તમે પકડો લ્યા.
નથી નથી રવા દેવું, વન તો હજી મારવો છે વગે.
લ્યા કનુભા રવા દો.
અલા અલા અલા
વીરભા આ તો અમની
અલ્યા પાણી આપો. અલ્યા આ લંગડો રે ને ઘણો ખરાબ છે લંગડો.
લે પણ ભલા કે પાછા રોકી લ્યા તમે તો.
લે પલવી
આ પાવડી હમણાં ઘોડા મેલું ફોડી નાખું.
લે રવા દો કનુભા, મેલ દેજો પાવડી તમે.
તારું ઝુંડું શું શું તો
શાંત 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 શાંત.
બંધો બંધો લ્યા કનુભા, બંધો તમે બંધો.
ના બંધ નહીં થાવ ભાઈ. આ આયરન આ લંગડો મારમાં દાડી પાણી તોડે છે.
શું મેલ્યો મેલ્યો?
અલ્યા પણ એ આપણે શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો.
અલા શુભા કશું કર્યું નહીં ખાલી હમણાં ખેતરમાં હું ખેતરમાં જાતો જ નહીં કહી દીધે.
શેની શાંતિથી વાત?
અલ્યા
એ તાન મસ્ત તું ચો.
અલ્યા ભલા કે તમે તો અલ્યા શું અમને વગડાવરાવશો ચોક.
એટલે શિલ્પા તમે હમણાં શિલ્પા હમણાં એને એને પગે મારો છે.
અલ્યા એ
એની વખતે મારો
કનુભા રવા દો તમે.
મારે બધો ઢાળી તોડીને પાણી આવે દીધું મેં.
એટલે શાંતિ રાખો કનુભાઈ, શાંતિ રાખો લ્યા, તમે અમારું મન નહીં રાખતા.
શિલ્પા ના મેં નહીં શું કહી દીધું
સારું ના જાતા. હા સજો પરો લ્યા, તમે લ્યા આવા લ્યા લડાવા લ્યા છોકરા જેવા.
ઓફિસો. એટલે શિલ્પા ખાલી કશું કર્યું નહીં, ખાલી પાણી દવા દીધું અમારો
ઉભો ઉભો શિરપા, આ ભાવ આ ઢાળીઓ તોડીને પાણી માર માર તોડી દીધું છે. આ મેં આવું આવું થઈ રહ્યું છું
કને તોડ્યું હારી મેં જોયું શિલ્પા.
હા
એટલે એ કેતા મારે ના ભરાય એટલે પેલથો ઢાળીઓ તોડીને હોય પાણી હોય જવા દે મગફળી.
ઉભા રહો ભલા કા, કેમ આવું કર્યું લ્યા તમે?
મારે શિલ્પા પાણી ભર્યા છે કે એટલે જુવાન બધા વાણે શું બધું દૂર છે મગફળી
આવું ન કહો. અમારે
અરે ભરો લ્યા, લ્યા પણ ઉભા
ભલા કા રવા દો એટલે તમે તો શું આમ કરો છો હાવ?
આ અમારે તમે દાડીમાં પાણી તગડી તગડી કાબરી કરી
જો હવે હવે બેસી, હવે ચૂપચાપ બેહો કરી વાર.
બટકું પડે.
ખાઈ લે
હા દોત કેવાથી મારે તો લોહી કાઢ્યું.
ભલા
ના મેં નહીં છોડ નહીં
એટલે શુરભા તમે
અલા જુરબા શું શું લ્યા શું શું લ્યા
ભલા કા આવું ના ચાલે લ્યા.
લ્યા.
આ આ છોકરો બાપડો મને કીધું છે છોકરે
આ હેલું મને કીધું કે યાર નચનું બોલ્યા
છે શું કોલ કોલ કરે છે શું?
એટલે તમે ચો હતા આટલી ઘડા હોય ટુકડા પડ્યા છો તો આ બથમ બથા યાર સોડાવતા નહીં ભલા મોણો.
આપણે હતું શું પણ કોત ખરા.
એટલે આ ચેડો તોડી નાખ્યો તો બે બથમ બથા છે.
આપા એ તો જેઠો તો ભલા ક્યાં તોડે મને ખબર છે.
નહીં તોડે લ્યો,
જો આ જો
આ ભલા ક્યાં તોડે મને ખબર છે.
નહીં તોડે શિલ્પા. શિલ્પા ખાલી પાણી ઘા તોડે છે, બીજું પાણી ઘાય એટલે
તો ભૈલાની ખબર છે.
એટલે પણ ભલા કે તમારે જો કોકના ક્ષેત્રમાં
તને ખબર છે ભાઈ?
ઓવે હું મારા જાતે ભાડે ભલા કા મિગલો કેમ તોડો છો કે તાર શું કોમ છે ને ઘોડા પાવડી મેલી ઊંધું બોલતા
પાણી કાઢવાના આવે છે.
એમ
ભલા કાકો.
અને તો ભૈલા ઉપરથી બાસી તોય છે.
એવું એટલે તમને તમને કઈ કીધું આવું
તોડો સજા છૂટ જા
અલ્યા ખરાબ જ હરે છે લ્યા.
પાસે થવાનું લ્યા?
તોડો લા
એટલે હજી
એ
ત્યાં કનુભા રવા દો.
હજી ભલા કાકા હમારો નખો નકા ભલા ભલા કોઈની શરમ નહીં
અલ્યા ખરાબ જ શુરભા હરે છે લ્યા.
હું શિલ્પા હું ગામનો આગેવાન બધું કરું.
રાખું પછી.
આડા જિંદગીના અમારા ઓટલા થતા આયા છે, ઓવાની કોઈ ના આવે.
એટલે આવા આગેવાન આવા આ કોકનામાં જેઠા તોડ તોડીને પાણી વાળે આવા આગેવાન
હે ઓય તમને નાચ બેગડાવ નાચ બેગડાવ
એટલે આ કોઈની નાચ બહાર કાઢવા નહીં ભાઈ, તમારો વખતે ભલા આ સોખો દેખાય છે.
ના છો અમારે અમારે હું તોડી તો તોડી
નાચ બાર તો તને કાઢો.
લે બાર બાર ભલા કા ઉભા લે કનુભા, તમે તાર કેસ કરો પરો, આ ઓન લઈ જાય પોલીસ.
એટલે શુરભા, એ શુરભા, એ શુરભા,
હું તો કરું પડો કે સમજાવ.
કઈ કઈ દે મારે તો મોટી મોટી વકીલની મોટા ફદ્દાની ઓળખી તારે તો કોઈ આવડે નહીં જાય
એટલે આ તમે ઓમ આવો.
અલા સોના સોના કૂતરાની ઓળખી નહીં તારા.
એટલે બંધ થો કનુભા, બંધ થો.
એ તમે બાર લ્યા, તમે શાંતિ રાખો, હું સમજાવું.
એ શુરભા, લ્યો હડો આપણે જતા રહ્યા. હાર્યા તો આપણી કોઈ આબરૂ રાખી એમ જ નહીં.
એટલે ભલા કાકા તમને ખબર પડે છે કે નહીં? એટલે ઓન ઉપર તો કેસ લાગુ
શેની?
મારે તો બટાણે ચો
પડશે ને
હા
કરાયા પર છે.
તો આખી જિંદગી જેલમાં હડશો.
ઓ
તો તો તમને કોઈ ખબર છે?
ના ના એટલી બધી તો મને ખબર નહીં પડતી બા.
એટલે ડાયરેક્ટ તમે આ પાવડી લઈને લડાવા આવો તો ખૂબ મને લખાઈ દે કે મને અમારા ખેતરમાં કે હથિયાર લઈને મારવા આવ્યા હતા તો તો આખી જિંદગી કંટી દળશો મોય.
બસ ના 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 આપણે શિલ્પા એવું નહીં કરું, આપણે સમાજને કઈ ના એ તો હમણાં યા એ મને કાક તાઈન તો થઈ જાય પણ તઈને તો થઈ ગયું.
એટલે હું તાનલો સમજાવું છું તો મોનતા કેમ નહીં?
સુરભા મોને એ સુરભા મોને છે કે હું ફરિયાદ કરું
હારું હડો, માફી માંગો, માફી માંગો બધો. મોની મોની તો મોની જાય.
ના ના કનુભા ભૂલ થઈ ગઈ.
તો એ આ ઢાળીઓ તરત બધાવો પરો.
અહીં તો
સારું કનુભા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ સોરી ભૂલ થઈ ગઈ ભાઈ.
બોધી નાખ. જો બસ પટી ગયું.
હોય
હવે કોઈ એ બેન ના કરતા આપણે ઓળખે નહીં કોઈ.
હા
અમે ક્યાં એવા છે પણ તમે આ
એટલે
આ તો ખાલી તમને પીવડાવું
બધું તોડી નાખે બગાડો છો.
એટલે હાલ તો તમે મારું મારું કરી રહ્યા હતા, વળી એકે થઈ ગયા પાછા.
એ તો પણ હવે એ તો બધું થઈ ગયું.
ક્યાં દે પટ્યું.
તમે હું ગમે તે થાય ને તો મારો
હા
સુરભા આ પેલું બધાવ તો પૂરું હો.
ભાઈ છે હારો.
એ તો બધે નખાવો
હા અને આ મુસું બધું હારું એટલે હું જેટલો બળી ગયો
લડ હો પટ્યું.
હારું હારું બધો પરો.
એ તો પટી ગયું કનું ભાવ.
તાણે તો
હાર તો
એ હારું.
તાણે તો શું કહે લડો એવું કરો છો તમે, છેડા ના તોડતા હોય તો.
હા હારો ભાઈ ગયો ભાઈ ગયો.
ભલા કા આમ તો છે ને કોક તમારો છે પણ
હા ઓવે એ તો પણ તારી પણ ઉપરથી બિચારી અરે કે ના જા
એ તો મેં તમને સમજાયા ને કે આટલી ગડાયા
ઓવે પછી અમારા દાદા શેઠની બે તો આયા જ નહીં એટલે શું કહું અમે બીવા ના ના પણ હવે તો આને આની આની બસ આ ના
એવું ના કરાય પણ ભલા કા ખોટી રીતે અન્યાય છે કે નહીં હાર્યો?
એ એ શુરભા, એટલે આ તો કોઈ આબરૂ રાખી મને એક વેટાડી દીધી છે હમણાં.
આખી વાત ને
જો જા વતે જો બસ જો પટ જો જો હો હાલ.
એ તો જણાવી લે થાય એવું. જોડો હવે શાંતિ બરાબર આપણે આ વાતની.
આ મારો બનાસકોઠો આ.